જે બા છે તે અગાઉ પણ એક ચર્ચામાં રહી ચૂક્યા છે ત્યારે ફરી એકવાર ચર્ચામાં ઉતરી રહ્યા છે તેવું જણાઈ રહ્યું છે કારણ કે ભરૂચ દુષ્કર્મ મુદ્દે ગૃહમંત્રી હરસંઘવી અને ભાનુબહેન બાબરિયા પર બાને આકરા પ્રહાર કરવામાં આવ્યા છે ભરૂચની અંદર જે નિર્ભયા કેસ દસ વર્ષની બાળકી ઉપર રેફનો અત્યાચાર કરવામાં આવી રહ્યો છે તે બાબતે એ પદ્મની બા જે ક્ષત્રિય સમાજના આગેવાન છે તેઓ મેદાને ઉતરી રહ્યા છે બનાવ બન્યો જે નાની બાળા ખાલી દસ વર્ષની અને જે થયું છે એ બહુ થાય છે પણ ઘણાના મોઢે મેં એવું સાંભળ્યું કે ભાઈ ક્ષત્રિયો આમ કાં નથી કરતા ક્ષત્રિયો અત્યારે કેમ નથી નીકળતા તો ક્ષત્રિયો પહેલેથી નીકળે જ છે ક્ષત્રિયો હંમેશા નીકળશે પણ હું એ લોકોને કહું કે સત્તા જેના હાથમાં છે તો એ લોકોને તો આપ લોકો ટાર્ગેટ કરો કે જે લોકોને અત્યારે સત્તા લઈને બેઠા છે એ શું ખાલી એમનો મહિને અહીંયા શોભા માટે બેસાડ્યા છે આના માટે ખાસ સત્તાધીશોને હું કહું છું કે સીધો સીધી ફાંસીની સજા ફટકારો સીધી ફાંસીની સજા ફટકારો આ આ કામ આપ ક્યારે કરશો એમ હંમેશા આવો બનાવ બને છે ત્યારે મોન રેલી અને કેન્ડલ લિંગ બધા નીકળશે પોસ્ટરો છપાવશે પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું જય માતાજી અને હું તો હકીકત કઉ છું સોશિયલ મીડિયામાં તળાપડી કરવા માટે થઈને બધું કરવાનું પછી કઈ નહીં પણ સત્તાધીશો આવા ભાનુબેન પોતે લેડીસ જ છે તો અત્યારે કેમ એ બોલતા અત્યારે બહાર આવો ધારાસભ્યો ઘણા લેડીસો છે બોલો અમારી હાથમાં તો સત્તા નથી અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને ક્ષત્રિયોનો નિર્ણય છે ક્ષત્રિયો હંમેશા સીધો એનો ક્ષત્રિયોનો આ પાર કા ઓલીપાર સીધો ઠોસ ફેસલો જોઈએ બરાબર ક્ષત્રિયો હવે બધું ક્ષત્રિયો કોઈ દિવસ રેલી અને ફેસલો એટલે અમારા સેના અમે છી પણ અમે કરણી સેના બરાબર કરીએ બધું જ કરીએ પણ અંતે ગોળ ગોળ ફરીને જાશે ક્યાં તો કે સત્તાધીશો પાસે તો પહેલા તો સત્તાધીશો કરો બધા બીજેપી પાર્ટી અત્યારે શું બધા સુઈ ગયા છે આ હર્ષ સંઘવી છે એને એને કયો કે ભાઈ તમે આનું કઈક એવો નિર્ણય લઈ આવો સજા ફટકારી